આગળ વાત કરીએ ગાંધીનગરના દંતાલીમાં એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ થકી પરિવારનો બે લાખ અગિયાર હજાર વૃક્ષ રોપવાનો સંકલ્પ છે. માની મમતાનું સાચું સરનામું એટલે એક પેડ મા કે નામ. હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું. કહ્યું કે અહીંયા આપેલો ત્રિરંગો ઘરે લઈ જાઓ, પંદર ઓગસ્ટના રોજ ત્રિરંગો ઘરે લગાવજો. ગૃહમંત્રી અમિત શાહે પણ અભિયાન શરૂ કર્યું હતું, ત્યારે ગાંધીનગર હરિયાળી લોકસભા બને તે માટે અભિયાન આ શરૂ કરવામાં આવ્યું હોવાની વાત મુળુભાઈ બેરાએ કરી. મુખ્ય મહેમાન તરીકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા, તો પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાની હાજરીમાં કાર્યક્રમ યોજાયો.
માની મમતાનું સાચું સરનામું એટલે એક પેડ મા કે નામ. મારી આપ સૌને વિનંતી છે કે આપણે જે તિરંગો આપ્યો છે, આ તિરંગાને એ આપણી શાન છે. આ તિરંગો જ્યારે તમે વૃક્ષ વાવીને ઘર તરફ જતા હો ત્યારે આ તિરંગો ઘરે લઈ જવાનો છે અને પંદરમી ઓગસ્ટે હર ઘર તિરંગાનો જે આપણો અભિયાન છે એમાં ઘરે સૌએ તિરંગો લગાડવાનો છે. આ તિરંગો ગમે ત્યાં મૂકવો નહીં. તિરંગાની જે આમન્ય છે એ આપણે સૌએ જાળવવા માટેની જવાબદારી આપણી છે, એટલે કોઈએ બી તિરંગો નીચે ના થવો જોઈએ. સૌ લોકો એક સાથે તિરંગો લહેરાવશે.
આપણા ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આખો લોકસભા ગાંધીનગર છે એ હરિયાળી લોકસભા બને એના માટે આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે ગાંધીનગર લોકસભા ક્ષેત્રને હરિયાળી લોકસભા માટે એક જબરજસ્ત અભિયાન શરૂ કર્યું અને એના ભાગરૂપે છેલ્લા અઢી વર્ષમાં અનેક જગ્યાએ આ રીતના સામૂહિક વનીકરણ વનીકરણ કરી નાગરિકોનો સાથ સહકાર લઈ સમાજના શ્રેષ્ઠીઓ, એનજીઓ, ઉદ્યોગ ગૃહોથી લઈ અને દરેક વ્યક્તિ આજે આ પ્રકારના વૃક્ષ વૃક્ષારોપણમાં જોડાયા છે. એમાં
નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા યુગ પ્રવર્તક અને આપણા સ્વપ્નદ્રષ્ટા શ્રી અમિતભાઈ શાહ સાહેબ, તેમને જે પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ પ્રમાણે અમે બે લાખ અગિયાર હજાર વૃક્ષો લગાવીને આ ગાંધીનગર લોકસભાને હરિયાળી લોકસભા બનાવવાનો એક પ્રથમ પ્રયાસ ચાલુ કર્યો છે.